હમણાં યુટ્યુબનો છે ને કોને ખબર અતિશય એટલે અતિશય છે ને પ્રોબ્લેમ આવી ગયો છે. જો કે બધા એમ કે ડેલી અપલોડ કરો તો વિડીયો ચાલે, તો આપણે છે ને ડેલી પહેલાં અપલોડ કરતા હે ને, જો તમે કોમેન્ટ કરો ને તો આપણે છે ને આ ચેનલમાં વિડીયો મેકશો, નકર છે ને કે ભાઈ આ દુઃખની વાત છે, કેમ કે ઘણા સમયથી આપણે છે ને વિડીયો બનાવીશું. ભાઈ માણા વસાડે છે જે વિડીયો બનાવો ને એ બનાવતા હોય ને એને ખબર હોય. ને હાથ જોડીને રિક્વેસ્ટ કરું કે નાના ભાઈ તરીકે છે ને મને સપોર્ટ કરો થોડો. હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં થઈશો ને? હું પણ મજામાં છું. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. બ્લોગ નથી, આજ વિડીયો છે, એટલે વિડીયોમાં કીધું ભાઈ તમે બધા મસ્ત હશો, હું પણ મસ્ત નથી. કેમ કે યાર છે ને હમણાં યુટ્યુબનો છે ને કોને ખબર અતિશય એટલે અતિશય છે ને પ્રોબ્લેમ આવી ગયો છે. શું કરવું ને કંઈ હેળ જ ન હોતી. ને ઘણા મિત્રોની કોમેન્ટ હતી, ભાઈ મહેશભાઈ તમે વિડીયો કેમ ને અપલોડ કરતા, વિડીયો કેમ નથી બનાવતા? તો ભાઈ પ્રોબ્લેમમાં તો છે ને બહુ અતિશય છે. માની લ્યો કે મારે છે ને ચારસો સબસ્ક્રાઈબ છે, તમે જોઈ શકતા હશો ચારસો પ્લસ છે મારા સબસ્ક્રાઈબ. વ્યૂઝ કેટલા આવે ખબર? ચાલીસ, પચાસ, સાઠ, સો વધીને છે ને સો વ્યૂઝ આવે. શું પ્રોબ્લેમ આવ્યો ને એ જ નથી ખબર. એટલે છે ને ભાઈ વિડીયો બનાવવાનું હમણાં બંધ કરેલું છે. ને હા મિત્ર, તમે છે ને કોમેન્ટ કરજો કે આ ચેનલમાં હવે મારે વિડીયો મેકવા પડે કે ન મેકાય. કેમ કે ભાઈ છે ને હમણાં અતિશય એટલે અતિશય છે ને પ્રોબ્લેમ આવી ગયો છે. શું પ્રોબ્લેમ આવ્યો ને એ નથી ખબર. તો છે ને જેને ખબર પડતી હોય ને કોમેન્ટ કરજો યાર કે આ ચેનલમાં વિડીયો મેકાય કે ન મેકાય એમ. ને હા બીજું એ કે ભાઈ વ્યૂઝ હમણાં કેમ ડાઉન થઈ ગયા ને યુટ્યુબવાળા છે ને પ્રોવર્ટ જ નથી કરતા, વિડીયો આગળ મોકલતા જ નથી. હું લેવાને મોકલતા ને એ નથી ખબર. ત્યારે એટલી મહેનત કરીએ આપણે ને વિડીયો આગળ ન મોકલે ને કંઈક દુઃખ થાય. કેમ કે ભાઈ ઘણા સમયથી છે ને આપણે વિડીયો બનાવતા, કેમ કે ભાઈ આપણે એ ફોન છે ને એ હાટું જ નવો લાવ્યા. કેમ કે ભાઈ વિડીયો બનાવીએ કંઈક ઇન્કમ થાય તો કંઈક સારું પડે એમ. તો ભાઈ આમાં છે ને ઇન્કમ કેમ કરવી? જો કેટલા મેં ચૌદથી પંદર વિડીયો મેક્યા, એમાંથી ચારસો પ્લસ એકોઈમાં વ્યૂઝ નથી આવ્યા. તમે જોઈ લેજો મારી ચેનલમાં જઈ. ભાઈ યુટ્યુબવાળાને શું પ્રોબ્લેમ છે એ જ નથી ખબર પડતી. બોલ ચારસો પ્લસ છે ને મારે સબસ્ક્રાઈબ છે, તો સાચી વાત છે, તમે જોઈ લો નીચે બતાવતું હોય છે તમને ચારસો પ્લસ છે ને મારી સબસ્ક્રાઈબ છે. તો વ્યૂઝ કેટલા આવે ખબર? તમે જોઈએ તો અત્યારે છો યાર હમણાં છે ને વ્યૂઝ જ ડાઉન થઈ ગયા. હું પ્રોબ્લેમ આવ્યો ને એ કાંઈ ખબર નથી, પણ છે ને જેને ખબર પડતી હોય ને એ કોમેન્ટ કરજો. કેમ કે યાર એટલી મહેનતથી વિડીયો બનાવતા હોય, જે વિડીયો બનાવતા હોય ને એને ખબર હોય શું પ્રોબ્લેમ આવે એમ. કેમ કે ભાઈ આપણે છે ને જો કે બધા એમ કે ડેલી અપલોડ કરો તો વિડીયો ચાલે, તો આપણે છે ને ડેલી પહેલાં અપલોડ કરતા હતા ને તો એ વિડીયો નહીં ચાલ્યો. પછી પાછો એક દિવસ નહીં એક દિવસે આપણે વિડીયો મૂકતા તો એ વિડીયો નથી ચાલતા. તો પાછો પ્લાન કરું છું ડેલી બ્લોગ ચાલુ કરું. જો તમે કોમેન્ટ કરો ને તો આપણે છે ને આ ચેનલમાં વિડીયો મેકશો, નકર છે ને નવી ચેનલ બનાવી નાખશો. કેમ કે ભાઈ આપણે છે ને ફોન લાવ્યા છે એ બધું છે કમ્પ્લીટ. તો હવે હું પ્રોબ્લેમ આવી જાય ને એને ખબર.
મેં છે ને ત્રણથી ચાર મિત્રને બતાવ્યું હતું કે ભાઈ મારી ચેનલમાં કાંઈ પ્રોબ્લેમ છે, તો બધાય ના જ પાડે કે તમારી ચેનલમાં કાંઈ પ્રોબ્લેમ નથી, પણ શું થાય ને એ નથી ખબર. યુટ્યુબવાળા છે ને વિડીયો તો આગળ ન નાખતા. આ વિડીયો કેવા બને, ખરાબ બને કે સારા બને, કેમ કે મારે જાણવું જોશે હવે કે યુટ્યુબવાળાનો પ્રોબ્લેમ છે કે મારો. કેમ કે ભાઈ ખરાબ બનતા હોય ને તો એ ખાલી કોમેન્ટ કરજો ખરાબ બને તો છે ને આપણે થોડુંક સુધારશું વિડીયો બનાવવામાં. ને હા, કોમેન્ટ કર્યા વિના નહીં જતા મારી ચેનલ ઉપર. આજ તમે આવ્યા જ છો આ વિડીયોમાં તો કોમેન્ટ કરી દો એટલે મને ખબર પડે હું કેવા વિડીયો બનાવું એમ. કેમ કે ભાઈ આ દુઃખની વાત છે, કેમ કે ઘણા સમયથી આપણે છે ને વિડીયો બનાવીશું, એ કોઈ વિડીયો છે ને વાયરલ નથી થયો. કેમ કે પંદરથી સત્તર વિડીયો આપણે છે ને અપલોડ કરી ચૂક્યા છે, પણ એ કોઈ વિડીયો છે ને પાંચસો પ્લસ નથી ગયો. માનો કે અમુક છે ને હું ઘણા મિત્રોની ચેનલ જોતો હોય કે એને બસો બસોને આળે ગાળે સબસ્ક્રાઈબ હોય ને તો એ છે ને હજાર હજાર વ્યૂ આવેલા હોય. હવે આપણી ચેનલમાં કેમ નથી આવતા એ જ નથી ખબર. તો મિત્ર જે વિડીયો બનાવતા હોય ને એને ખબર હોય કઈ રીતે કેટલી મહેનત કરવી પડે, કેટલો વિડીયો એડિટ કરતા મહેનત કરવી પડે, થંબનેલ બનાવતા કેટલી વાર લાગે. મેં જોઈ લીધું મારે થંબનેલ રિટેન્શન છે ને અગિયારથી બાર ટકા હોય તો માણસ જોવા જાય છે. તો વોચ ટાઈમે મારો કાંઈ બન્યો નથી. પંદર વિડીયો બન્યા ને ત્યારે પચાસ કલાક મળી ખાલી. હવે તમે જ વિચાર કરો શું કરવું જોઈએ. પચાસ કલાક એટલે છે ને માણસને છે ને કાંઈની મોનેટાઈઝ ન થઈ હોય ને તો અમુક વિડીયોમાં છે ને પચાસ પચાસ કલાક આવી જાય. ને આપણે છે ને પંદર વિડીયો મેકો સારી સારી જગ્યાના સારી રીતે આપણે છે ને ભાઈ માણા વસાડે છે જે વિડીયો બનાવો ને એ બનાવતા હોય ને એને ખબર હોય. તમે જોજો જે સબસ્ક્રાઈબ મિત્ર હોય ને એ ઘણા જોજો, ઘણાને છે ને બહુ પ્રોબ્લેમ આવે હકીકતે યાર. છે ને દુઃખ લાગે, એક શેનું દુઃખ લાગે એ તો તમને ખબર જ છે યાર. આવી રીતે છે ને યુટ્યુબવાળાને કે પ્રોવોટ કરો વિડીયો આગળ ને થોડોક સપોર્ટ મિત્ર તમે કરો. જો કે તમે સપોર્ટ મળશે ને તો તો આગળ જાવું, નકર તો કાંઈ આગળ જવાનું નથી. કેમ કે ભાઈ છે ને આ ચેનલ ઉપર તમે આવ્યા છો ને તો સબસ્ક્રાઈબ કર્યા વિના નહીં જતા. સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયો જોવો તો આગળ આગળ તમને નવીન નવીન ઘણું જોવા મળશે મારી ચેનલ ઉપર. ને સંગીતા તો શું ભાઈ એને પપ્પાને ઘેર ગયેલી છે, નકર તો સંગીતા બ્લોગમાં આવે. ને સંગીતા હમણાં છે જ નહીં એવું છે. ને અમારા ગામમાં છે ને સપ્તાહ છે, અવાજ આવતો હોય છે એવું છે થોડુંક, એટલે થોડોક પ્રોબ્લેમ થાય છે, એનો ડિસ્ટર્બ અવાજ આવે એટલે કોમેન્ટ કરજો મારે વિડીયો બનાવવા જોઈએ કે ન બનાવવા જોઈએ. અને આપણે છે ને આવી ગયા છીએ અગાસી ઉપર. હાસુ યાર યાર કોમેન્ટ કરજો એટલે મને છે ને ખબર પડે શું કરવું જોઈએ એમ. ને અહીંયા હું ભાઈ પવન બહુ અતિશય છે અમારે છે ને વાતાવરણ ને દરિયા કિનારો હોય ને એટલે પવન બહુ અતિશય આવતો હોય. તો જો પાછળ ઝાડવા ને એવું બધું હલતું હોય છે એટલે થોડોક તમને ડિસ્ટર્બ થાય. ને આ મિત્ર મને છે ને ખાસ કરીને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે કઈ રીતે મારે વિડીયો બનાવવા જોઈએ. જો કે મારા વિડીયોમાં કાંઈ પ્રોબ્લેમ હોય ને તો મને કોમેન્ટ કરજો, હજી એકવાર કીધું. ને હાથ જોડીને રિક્વેસ્ટ કરું કે નાનો ભાઈ તરીકે છે ને મને સપોર્ટ કરો થોડો. કેમ કે યાર છે ને મારે એકવાર ચેનલ છે ને મોનેટાઈઝ કરવાની, અંદરથી છે ને આમ છે. તો એકવાર છે ને કોમેન્ટ કરો ને મને સપોર્ટ કરો ફૂલે ફૂલ. તો તમને છે ને નવી નવી જગ્યાએ છે ને બધે ફરવા પણ હું જઈશ ને, જો કહેવાય છે ને હવે ફરવાની વાત આવી ને એટલે તમને હારે હારે કહી દઉં ભાઈ, જે છે ને ફરવા જતા હોય ને એ સરખી રીતે દર્શન ન કરતા હોય. ગમે યુટ્યુબર હોય ને એ સરખી રીતે છે ને દર્શન ન કરતા હોય. એ તમને બતાવવા છે ને તમને રાજી રાખવા માટે છે ને બધી મહેનત કરતા હોય. તમે જોજો બધા સબસ્ક્રાઈબ મિત્રો છે ને એ તમને અમુક જગ્યાએ જો કે ભાઈ વિડીયો શૂટિંગ બંધ હોય તો માતાજીના ને એવા દર્શન ન કરાવે કે બાકી તમને મંદિરને એવું બધું બતાવી દે ને અલગ અલગ સ્થળના બધા બ્લોગ તમને ઉતારીને બતાવે. તો ચલો હવે છે ને મને છે ને સપોર્ટ કરજો ને ચેનલ ઉપર પહેલી વાર હોય તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો, નાની એવી કોમેન્ટ કરતા જજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.